ભરૂચથી સમાચાર સામે આવ્યા છે. ભરૂચ ભારતીય જનતા પાર્ટીમાં ક્યાંક ને ક્યાંક ભરૂચ જિલ્લાના ડેડીયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ વસાવાએ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપ્યા હોવાના સમાચાર સામે આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે એક વર્ષ પહેલા લોકસભાની ચૂંટણીમાં મહેશભાઈ વસાવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા, પરંતુ ભારતીય જનતા પાર્ટીની નીતિ અને આરએસએસની નીતિને લઈને બંધારણનું ક્યાંક ને ક્યાંક હનન થતું હોય તેવા આક્ષેપ સાથે હાલ તેઓએ ભારતીય જનતા પાર્ટીમાંથી તિલાંજલિ લીધી હોવાના સમાચાર સામે આવ્યા હતા. સોશિયલ મીડિયાના માધ્યમથી તેઓએ રાજીનામું મૂક્યું હતું અને સી આર પાટીલને સંબોધીને આ રાજીનામું મૂક્યું હોવાના સમાચાર સામે આવ્યા હતા. આ બાબતે તેઓ સાથે મીડિયા જગતમાં વાત કરતા તેઓએ શું કહ્યું, નિહાળો આ અહેવાલમાં.
ના, ભાજપને તો વર્ષોથી અમે જાણીએ છીએ, કોંગ્રેસને બી જાણીએ છીએ અને બધા અમારી માન્ય છોટુભાઈ વસાવા જે લડત છે અમે લડ્યા છે. સ્વાભાવિક છે કે બધી એક કુટુંબમાં બી કલા હોય, પાર્ટીઓમાં બી કલા હોય, મતલબ ઝઘડા હોય, પણ એને એ કરવા માટે થોડી વાર સહારો કોઈના માટે લેવો પડે અને એ વસ્તુ અમે જઈને જોયું, પણ એમાં ખરા ઉતર્યા નથી આ લોકો. જે વિકાસની વાત હતી એ પ્રમાણે કે અમારે આ વિસ્તારમાં સિંચાઈ, જ્યાં નર્મદા અને તાપી એ અમારી માં છે, અહીં આગળ બંને નદીઓ સૌરાષ્ટ્રના કચ્છ લગી પાણી જાય છે, પણ અહીં જે અંદરના તાલુકાઓ છે એને પાણી નથી મળતું, ઉમરગામથી અંબાજી સુધી. અને નર્મદા અને તાપીની વચ્ચે ડેડીયાપાડા, સાગબારા, નેત્રંગ, વાલિયા, ઝઘડિયા, ઉમરપાડા, માગરોળ, સોનગઢ આ બધા તાલુકા આવે છે, એને પાણી નથી મળતું, પીવાનું પાણી નથી. તો અમે આજ માટે મનસુખભાઈ સાથે ગયા હતા અને મનસુખભાઈને જીતાડવા માટે આ અમને એ હતું. મનસુખભાઈ સાથે અમે ચોક્કસ ને મનસુખભાઈ કે ભાજપ પાર્ટીને જે કંઈ પોતાને ખ્યાલ હશે કે કેવી રીતે જીતી શકાય છે, એ કદાચ એમની ગણિત હું હશે ને અમારું ગણિત હું હોય, પણ અમે જે જોયું એમાં વિચારધારાથી અમારો કોઈ મેળ પડતો નથી આમાં જે કંઈ છે તે.
મનસુખલાલે ટ્વીટ કરીને જણાવ્યું કે આ એક ઉતાવળિયું પગલું છે, એનું શું કહેશો એના કારણે?
ઉતાવળ્યું તો કદાચ એમને એવું હશે કે મહેશભાઈ થોડો થોભે તો એમને હોદ્દો મળશે, પણ અમને કોઈ હોદ્દાની કંઈ પડેલી છે નથી. અમે જ આ જિંદગીમાં રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે અમે બનેલી ચૂકેલા લોકો છે. અમે બીટીએસ બનાવ્યું, બીટીપી બનાવ્યું, ભિલિસ્તાન વિકાસ મોરચા. જ્યારે અમે કોઈના કંઈ એ નહીં હતા, અમે સંઘર્ષની સામે લડીને સંઘર્ષ ઊભો કર્યો.
સાહેબ, આગળની રણનીતિ શું હવે?
હે હમ.
આગળની રણનીતિ
ભાજપ છોડ્યાની બાદ આગળની રણનીતિ શું રહેશે?
બસ લોકો માટે કામ કરવાનું, એના માટે જે રસ્તો હતો એના માટે આંદોલન કરવાનું, સિંચાઈ, શિક્ષણ, આરોગ્ય, રોજગારી, એ એના માટે લડીશું આગળ.
મહેશભાઈ વસાવાના ભારતીય જનતા પાર્ટીમાં રાજીનામા બાદ ભરૂચ જિલ્લા સાંસદ મનસુખભાઈ વસાવાએ મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે, નિહાળો આ વિશેષ અહેવાલમાં.
મહેશભાઈ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું એ સમાચાર મેં જાણ્યા છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ હતી ને એ ફુલારનો કાર્યક્રમ પત્યો, પછી બીજા અન્ય જે કાર્યક્રમો હતા એ પૂર્ણ થયા પછી કેટલાક નજીકના મિત્રોએ મને જાણ કરી કે મહેશભાઈ ભાજપમાંથી રાજીનામું આપી દીધું છે અને મહેશભાઈનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરું છું પણ પ્રયત્નો થતા નથી. પરંતુ જે મેં માહિતી જે જાણી કે ભાજપ અને આરએસએસ થી તેઓ નારાજ છે અને આવી ઘણી બધી એમને એમના સોશિયલ મીડિયાના ગ્રુપમાં વાત મૂકી છે. પણ એક મહિના એક વર્ષ પહેલા તેઓ ભાજપમાં જોડાયા અને એક વર્ષમાં ભાજપને ઓળખી ના શક્યા એવું તેમને કેવું છે, જે પણ આક્ષેપ હશે. પણ સાથે સાથે મહેશભાઈ આક્ષેપ મૂકે છે કે ભાજપને ખતમ કરી નાખી, આરએસએસ ની વિચારધારાને ખતમ કરી નાખી. તો મહેશભાઈ ને મારી સલાહ છે કે ભાજપ ભાજપને કે આરએસએસ ની વિચારધારાને કે રાષ્ટ્રીય વિચારધારાને ખતમ કરવાની કોઈનામાં તાકાત નથી. દિન પ્રતિદિન આરએસએસ ની કે ભાજપની રાષ્ટ્રીય વિચારધારા છે વધુ ને વધુ મજબૂત થતી જાય છે. સામે સામેના જે પરિબળો છે એમને જોવું જોઈએ કે બધા લોકો ખતમ થઈ ગયા છે. એટલે ખરેખર એમનું જે આ જે પગલું જે છે એ ઉતાવળી પગલું છે. અત્યાર સુધી એમને બધા સાથે મળી કામ કર્યું છે. નાના મોટા કોઈ પણ પ્રશ્નો હોય તો સાથે મળીને અમે ચર્ચા કરી છે, ઉકેલવાની દિશામાં અમે વધ્યા છે. સ્વાભાવિક છે કેટલાક એવા ગંભીર પ્રકારના પ્રશ્નો છે કે અગત્યના પ્રશ્નો હોય કે કેટલાક નીતિ વિષયક પ્રશ્નો ન પણ ઉકેલાયા હોય, પણ આ એક ઉતાવળી પગલું છે. એમને ભાજપમાંથી રાજીનામું આપી અને ઉતાવળ કરી છે.
Subscribe now and press the bell icon.